આજે આપણે ખજૂરમાંથી બે અલગ પ્રકારના વસાણા બનાવીશું, જેના માટે પહેલું વસાણું બનાવવા અહીં મેં એક વાટકી દબાવીને ખજૂર લઈ લીધો છે. ઠળિયા કાઢીને ખજૂર લીધો છે. તમે કાળો ખજૂર કે બ્રાઉન ખજૂર આવે છે તે ગમે તે લઈ શકો છો, પણ સહેજ પોચો હોય તેવો લેવાનો. તેની સાથે એક વાટકી જેટલા મખાના લીધેલા છે, અડધી વાટકી જેટલા મિક્સ ડ્રાયફ્રૂટ જેમાં કાજુ, બદામ અને કિશમિશ લીધેલા છે, અડધી વાટકી ઓટ્સ અને અડધી વાટકી અળસી લીધેલી છે. તો આપણે અળસી શેકવાથી શરૂઆત કરી દઈએ. પેન ઉપર આપણે અળસી નાખીને સ્લો ફ્લેમ પર એકાદ મિનિટ માટે આને શેકી લઈશું. તમે બધા જાણો છો તેમ અળસીમાં ઓમેગા 3 ભરપૂર માત્રામાં રહેલું હોય છે, જે હૃદયની ગતિને સામાન્ય રાખવામાં મદદ કરે છે અને ધમનીઓને કડક થતી અટકાવે છે, એટલે કે હૃદયની બીમારીથી બચાવે છે, તેમજ ડાયાબિટીસને કાબૂમાં રાખે છે. અળસીમાં લિગ્નિન નામનું તત્વ રહેલું હોય છે, જે બ્લડ શુગર લેવલને કંટ્રોલમાં રાખે છે, વજન ઘટાડવા માટે મદદ કરે છે, પાચનતંત્ર સુધારે છે, સ્કિન અને વાળ સુંદર બનાવે છે, કોલેસ્ટ્રોલ કંટ્રોલ કરે છે, સાંધાના દુખાવામાં રાહત આપે છે, કેન્સર સામે સુરક્ષા આપે છે. અળસીમાં ભરપૂર માત્રામાં vitamin B1, B2, B6, potassium, magnesium, copper, iron, protein, zinc ઘણા બધા તત્વો રહેલા હોય છે, જે શરીરને મજબૂત અને રોગમુક્ત બનાવે છે. તો અળસી ખૂબ જ ફાયદાકારક છે. અહીં અળસી શેકાઈ ગઈ છે, તેને મેં પ્લેટમાં કાઢી લીધી છે. હવે આ જ પેનની અંદર આપણે ઓટ્સને પણ શેકી લઈશું. ઓટ્સમાં બીટા ગ્લુકેન નામનું તત્વ રહેલું હોય છે, જે રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે અને તેમાં ફાઇબર અને મેગ્નેશિયમની ભરપૂર માત્રા હોય છે, જે મગજમાં સેરોટોનિનનું પ્રમાણ વધારે છે, જેથી મન શાંત રહે છે. તો આ સ્ટ્રેસયુક્ત લાઈફમાં ઓટ્સ ખાવા જ જોઈએ. રેગ્યુલર ઓટ્સ ખાવાથી રાત્રે ઊંઘ પણ સારી આવે છે. તો અહીં આપણા ઓટ્સ પણ શેકાઈ ગયા છે. એકાદ મિનિટ માટે જ આપણે એને શેકવાના છે. તો આને પણ આપણે કાઢી લઈએ અને હવે આ પેનની અંદર જ આપણે મખાનાને શેકી લઈશું. મખાનામાં માત્ર પ્રોટીન અને ફાઇબર જ નથી, પરંતુ તેમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, આયર્ન, ફોસ્ફરસ ઘણા બધા તત્વો ભરપૂર માત્રામાં રહેલા હોય છે, જે હાડકાને સ્વસ્થ રાખવામાં અને બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે, તેમજ જ્ઞાનતંતુના કાર્ય અને સ્નાયુઓના સંકોચનમાં પણ ફાયદાકારક છે. તો અહીં આપણા મખાના પણ શેકાઈ ગયા છે, આને પણ આપણે પ્લેટમાં કાઢી લઈએ. હવે અળસી અને ઓટ્સ બંને ઠંડા થઈ ગયા છે, તો આપણે એક મિક્સર જારની અંદર આ બંનેને એડ કરી દઈએ. ઠંડા થયા પછી જ આપણે આને ગ્રાઇન્ડ કરવાના છે. જનરલી મોટા અથવા બાળકો હોય છે તે અળસી રેગ્યુલર નથી ખાતા હોતા, પણ આ લાડુ એટલા ટેસ્ટી લાગે છે કે બધા ખાઈ લેશે. તો અહીં મેં ઓટ્સ અને અળસીને બંનેને ગ્રાઇન્ડ કરી લીધા છે. એકદમ સરસ આનો પાવડર થઈ ગયો છે. તો આને આપણે એક મોટા વાસણની અંદર કાઢી લઈએ અને હવે આ જ મિક્સર જારની અંદર આપણે મખાનાને પણ ગ્રાઇન્ડ કરી લઈશું. આખો શિયાળો રોજ તમે ખાલી એક લાડુ આ ખાઈ લેશો તો આખું વર્ષ બીમાર નહીં પડો, એટલા સરસ આ ફાયદાકારક છે. તો અહીં મેં ઓટ્સને પણ ગ્રાઇન્ડ કરી લીધા છે, તેને પણ આપણે આની અંદર જ એડ કરી દઈએ.
અને હવે આને સાઈડમાં રાખી અને પાછું પેન લઈ લઈશું, જેની અંદર આપણે બધું શેક્યું હતું. તેની અંદર 2 ચમચી ઘી લઈ લઈએ. અહીં મેં ઘીનું પ્રમાણ થોડુંક વધારે લીધું છે, તમે ખાલી 1 ચમચી ઘી લેશો તો પણ આ રેસીપી સરસ બનશે. ઘી ઓગળે એટલે આની અંદર આપણે ડ્રાયફ્રૂટ્સ નાખી દઈએ. ડ્રાયફ્રૂટ્સ તો ખાવામાં હેલ્ધી છે જ, તમે બધા જાણો છો અને ખાવા જ જોઈએ, પણ બાળકો જનરલી ડ્રાયફ્રૂટ્સ બહુ નથી ખાતા હોતા, તો આ રીતના ખાઈ લેશે. તો ડ્રાયફ્રૂટ્સ પણ સરસ ઘીમાં શેકાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે કિશમિશ ફૂલી ગઈ છે. તો આને આપણે કાઢી લઈએ અને હવે આ જ ઘીની અંદર આપણે ખજૂર એડ કરી દઈશું. ખજૂર પણ ખાવામાં ખૂબ જ હેલ્ધી છે અને શિયાળામાં તો ખજૂર ખાવો જ જોઈએ, પણ બાળકો જનરલી ખજૂર નથી ખાતા હોતા અને મોટાને પણ અમુકને જ ખજૂર ભાવતો હોય છે, બધા નથી ખાતા હોતા. તો આ રીતના તમે ખજૂર પણ ખવડાવી શકશો. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો કે ખજૂર ઘીમાં શેકાવાથી એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. તો ખજૂર એકદમ સોફ્ટ થઈ જાય ત્યારબાદ આની અંદર આપણે 3 ચમચી જેટલો ગુંદરનો ભૂકો નાખી દઈશું. ગુંદર જે આવે છે તેને મેં મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લીધા હતા, તો એને આપણે ઘીની અંદર નાખીશું એટલે ગુંદર એકદમ સરસ ફૂલી જશે. અને મીડિયમ ફ્લેમ પર આપણે આને કરવાનું છે, એટલે ગુંદર કાચો ના રહે અને સરસ ફૂલીને સોફ્ટ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે ગુંદર પણ સરસ ઘીમાં ફૂલી ગયો છે. તો હવે આની અંદર આપણે ગોળ ઉમેરી દઈશું. અડધી વાટકી જેટલો મેં ગોળ લીધેલો છે. અહીં ગોળ લેવો ઓપ્શનલ છે, તમારે ગોળ ન લેવો હોય તો 1.5 વાટકી ખજૂર લો તો પણ ચાલે, કેમ કે આપણે અળસી, ઓટ્સ, મખાના બધું લીધું છે, તેના ભાગની સ્વીટનેસ આપણે ઉમેરવી પડશે, એટલે અહીં મેં ગોળ લીધેલો છે. પણ તમે તેની બદલે ખાલી 1.5 વાટકી ખજૂર લઈ લેશો તો પણ સરસ જ બનશે. તો હવે ગોળ મિક્સ થઈ જાય બરાબર ત્યાં સુધી આપણે આને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર મિક્સ કરીશું. ગોળને સુધારીને લેવાનો, એટલે તેને ઓગળતા વાર ન લાગે અને જલ્દીથી તે મિક્સ થઈ જાય. આ રેસિપીને બનતા જરાય વાર નથી લાગતી, 10થી 15 મિનિટની અંદર બનીને તૈયાર થઈ જાય છે. અને આને તમે 6 મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો, ખરાબ નહીં થાય, પણ એટલા ટકશે જ નહીં, એટલા સરસ ટેસ્ટી લાગે છે. તો જો તમે જોઈ શકો છો કે ગુંદર, ખજૂર બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે, ગોળ પણ ઓગળી ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આ મિશ્રણને આપણે કાથરોટમાં જે ભૂકો કરીને બધો રાખ્યો હતો તેની અંદર એડ કરી દઈએ. અને હવે આની અંદર આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું. આપણે જે ડ્રાયફ્રૂટ્સને ઘીમાં રોસ્ટ કર્યા હતા તેને મેં મિક્સર જારમાં નાખીને અધકચરા ગ્રાઇન્ડ કરી લીધા છે. તમે મોટા મોટા ટુકડા કરીને પણ એડ કરી શકો છો. અને હવે આની અંદર આપણે ફ્લેવર માટે થઈને 5 ચમચી જેટલો એલચીનો પાવડર એડ કરી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. મિશ્રણ ગરમ હોવાથી આપણે શરૂઆતમાં ચમચાથી મિક્સ કરીશું અને ત્યારબાદ હાથેથી આને મિક્સ કરી લઈએ.
આ લાડુ એટલા ટેસ્ટી લાગે છે કે મોટા કે બાળકો કોઈને ખબર નહીં પડે કે આની અંદર આપણે અળસીનો ઉપયોગ કર્યો છે. અને હવે આની અંદર 1 ચમચી જેટલો સૂંઠ પાવડર નાખી દઈશું. સૂંઠ પાવડર પહેલાં જ એડ કરવાનો હતો, પણ હું એડ કરતાં ભૂલી ગઈ હતી એટલે મેં પછીથી એડ કર્યો. અને સૂંઠનું પ્રમાણ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. અત્યારે મેં 5 ચમચી જેટલો જ સૂંઠ પાવડર એડ કર્યો છે. તો જો આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. અને હવે આપણા હાથ ઘીવાળા જ છે, તો આપણે આના લાડુ વાળી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણે ફક્ત 2 ચમચી ઘી લીધું હતું, છતાં આમાં ઘી દેખાઈ રહ્યું છે. તો તમે ખાલી 1 ચમચી ઘી લેશો તો પણ ચાલશે. તો રોજ તમે એક આ લાડુ ખાઈ લેશો તો તમને વજન ઘટાડવામાં પણ મદદરૂપ થશે. આખો શિયાળો તમારું વજન નહીં વધવા દે, કોલેસ્ટ્રોલ નહીં વધવા દે અને રોગપ્રતિકારક શક્તિ પણ વધારશે. તો એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવા આપણા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. હું તમને ખોલીને પણ બતાવી દઉં કે એકદમ સોફ્ટ અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે બીજું વસાણું બનાવવા માટે થઈને મેં અહીં અડધો કિલો કાળો ખજૂર લઈ લીધો છે, જેના ઠળિયા કાઢી લીધા છે. તેની સાથે અહીં 12થી 15 નંગ જેટલા અંજીરને 2 કલાક પહેલાં પાણીમાં પલાળી દીધા હતા. નવશેકા પાણીમાં પલાળવાથી અંજીર એકદમ સરસ સોફ્ટ થઈ જાય છે. તો અંજીરને પણ આપણે ટુકડામાં સુધારી લઈશું. તમે બધા જાણો છો તેમ અંજીર પણ ખાવામાં ખૂબ જ હેલ્ધી અને ફાયદાકારક છે, પણ બાળકો કે મોટા કોઈ જ અંજીર રેગ્યુલર ખાતા નથી હોતા. તો આવી રીતના તમે રેસીપીની અંદર નાખીને અંજીર પણ રેગ્યુલર ખવડાવી શકશો. તો અહીં બધા જ અંજીરને આપણે આવી રીતના ટુકડામાં સુધારી લઈશું. અને તેની સાથે અહીં મેં થોડાક ડ્રાયફ્રૂટ લીધા છે, જેમાં કાજુ, બદામ અને પિસ્તાના ટુકડા કરીને લઈ લીધા છે. આ બધું આશરે મેં 3થી 4 ચમચી જેટલું લીધેલું છે. તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો ડ્રાયફ્રૂટ. તો હવે આપણે એક કડાઈ લઈ લઈએ. કડાઈની અંદર આપણે 2 ચમચી જેટલું ઘી લઈ લઈશું. આમાં પણ ઘીનું પ્રમાણ તમે ઓછું રાખવું હોય તો એક જ ચમચી નાખો તો પણ ચાલે. ઘી સાધારણ મેલ્ટ થાય ત્યારબાદ આની અંદર આપણે ખજૂર એડ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ પર ખજૂરને આપણે સાંતળી લઈશું. આવી રીતના ઘીમાં ખજૂર શેકાવાના કારણે તેનું જે ગુણવત્તા છે ખજૂરની તે વધી જાય છે અને ટેસ્ટમાં પણ સરસ લાગે છે. સાથે જ આપણે જે અંજીરના ટુકડા કર્યા હતા તે પણ નાખી દઈએ. આમાં તમે અંજીરનું પ્રમાણ વધારે પણ રાખી શકો છો. અને આ બંનેને મિક્સ કરીને દબાવતા જઈશું. તો જો એકદમ સરસ ખજૂર સોફ્ટ થઈ ગયો છે શેકાવાના કારણે. તો હવે આપણે મેશર લઈને આને દબાવી લઈશું એટલે બધું એક રસ થઈ જાય. તમે પાઉંભાજી મેશરથી પણ કરી શકો છો. તો જો ખજૂર એકદમ સરસ સોફ્ટ થઈ અને શીરા જેવું ટેક્સચર આનું આવી ગયું છે. આવી રીતના અંજીર અને ખજૂર બંને એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે આની અંદર ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈએ. આમાં ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો જ રાખવાની છે, નહીં તો તે બળી જશે. અને સાથે જ 5 કપ જેટલું ડેસિકેટેડ કોકોનટ અથવા તો જેને સિલોનીસ કોપરું કહે છે તે એડ કરી દઈશું. અને હવે આ બધાને મિક્સ કરી લઈએ. આમાં હું એલચીનો પાવડર કે સૂંઠ પાવડર એડ નથી કરી રહી, કેમ કે મને એમનેમ જ ભાવે છે, પણ તમે ઈચ્છો તો આની અંદર પણ એડ કરી શકો છો. તો આને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો જો બધું જ સરસ મિક્સ થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ બંધ કરીને આને નીચે લઈ લઈએ. નીચે લીધા પછી એકાદ મિનિટ માટે આપણે આને હલાવતા રહીશું, જેથી મિશ્રણ સાધારણ ઠંડુ પણ થઈ જશે અને તળિયે એમનેમ રાખી મૂકીશું તો ખજૂર વધારે આકરો થઈ જશે. તો એકાદ મિનિટ હલાવ્યા પછી હવે આપણે એક પ્લેટની અંદર પિસ્તાની કતરણ લઈ લઈશું. અહીં મેં 2 ટેબલ સ્પૂન જેટલી પિસ્તાની કતરણ લીધેલી છે. તેની સાથે 2 ટેબલ સ્પૂન જેટલું ડેસિકેટેડ કોકોનટ લઈ લઈશું અને આ બંનેને બરાબર મિક્સ કરી દઈએ. અને હવે આપણે જે ખજૂરનું મિશ્રણ બનાવીને રાખ્યું છે તેને આપણે નાના નાના બોલ્સ વાળી લઈશું. હાથને સાધારણ ઘીથી ગ્રીસ કરીને આના બોલ વાળી લઈએ અને આને આપણે કોપરાની અંદર રગદોળી દઈશું. આ બોલ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમે આવી રીતના બનાવીને રાખ્યા હોય તો બાળકોને રોજ એક લંચ બોક્સમાં પણ આપી શકો છો. આમ બાળકો ખજૂર નથી ખાતા, પણ આવી રીતના જરૂરથી ખાઈ લેશે. તો અહીં આપણા ખજૂર અંજીર બોલ્સ તૈયાર થઈ ગયા છે. તેની સાથે થોડાક બોલ્સને મેં ડાર્ક ચોકલેટની અંદર રગદોડી લીધા હતા અને ઉપર કલરફુલ સ્પ્રિંકલ નાખી દીધા હતા, જેથી બાળકોને ખાવામાં વધારે ટેસ્ટી લાગે. તો આજના આ બંને વસાણામાંથી તમને કઈ રેસીપી સૌથી વધારે ગમી તે પ્લીઝ કોમેન્ટ કરીને જણાવજો અને જો આજની રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thanks for watching.